નમસ્કાર ઉમેદવાર મિત્રો, welcome to my YouTube channel. મિત્રો, તમે જાણો છો સેન્ટ્રલ બેંક ઓફ ઇન્ડિયામાં જુનિયર મેનેજમેન્ટ સ્કેલ વનની ભરતી આવી ગઈ છે. મિત્રો, સરકારી ભરતી છે, તો તમામ ઉમેદવારોને વિનંતી છે કે જરૂર એપ્લાય કરે. મિત્રો, તો આપણે તેને વિગતવાર આ વિડીયોમાં જોઈશું. તમે વધુમાં વધુ વિડીયોને શેર કરજો. ચાલો તો આપણે જોઈએ. લાસ્ટ ડેટ છે નવ બે બે હજાર પચીસ, એટલે કે મિત્રો, એકવીસ એક બે હજાર પચીસથી નવ ફેબ્રુઆરી બે હજાર પચીસ સુધી તમે ઓનલાઈન ફોર્મ ભરી શકો છો. પગાર ધોરણ તમારું રહેશે અડતાલીસ હજારથી પંચ્યાસી હજાર જેટલું તમારું પગાર ધોરણ રહેશે. મિત્રો, તો આ સરકારી ભરતી છે, તો આપણે તેને હવે વિગતવાર જોઈએ. મિત્રો, વિડીયોને વધુ વધુ ઉમેદવાર મિત્રો સુધી શેર કરજો. ચાલો મિત્રો, તો સેન્ટ્રલ બેંક ઓફ ઇન્ડિયામાં નોકરી, બરાબર? તો સેન્ટ્રલ બેંક ઓફ ઇન્ડિયામાં નોકરી મેળવવાની સુવર્ણ તક આવી છે. જેઓ સરકારી નોકરી મેળવવા ઈચ્છે છે તેઓએ મોડું ન કરવું જોઈએ. મિત્રો, માહિતી અનુસાર સેન્ટ્રલ બેંક ઓફ ઇન્ડિયામાં જુનિયર મેનેજમેન્ટ ગ્રેડ સ્કેલ વનની પોસ્ટ માટે સૂચના આપી છે. તમને જણાવી દઈએ કે આ પોસ્ટ માટે અરજી કરવાની છેલ્લી તારીખ નવ ફેબ્રુઆરી બે હજાર પચીસ છે. વધુ માહિતી મેળવવા માટે તમે તેની સત્તાવાર વેબસાઇટ, જે મેં અંદર આપેલી છે, આગળ જતાં તમને મળશે, તેમાં તમે લોગિન કરી શકો છો. લાસ્ટ ડેટ છે નવ ફેબ્રુઆરી, જે તમારે ધ્યાનમાં લેવી. તો આપણે આ વિડીયોમાં કે શૈક્ષણિક લાયકાત, પગાર, બરાબર, વગેરે વિશે માહિતી મેળવીશું. ચાલો મિત્રો, વિડીયોમાં આગળ વધતા પહેલાં નોંધ, બરાબર? અરજદારો સરકારી નોકરીની શોધમાં છે તેમના માટે એક સારી તક છે. પરીક્ષા ઓનલાઈન રહેશે, બરાબર? તો આપણે તેને વિગતવાર જાણીએ. ચાલો મિત્રો, તો સૌપ્રથમ આપણે ઉંમર મર્યાદાની વાત કરીએ કે ઉમેદવારોની ઉંમર કઈ રીતની એમાં રાખવામાં આવી છે, બરાબર? તો મિત્રો, આ પોસ્ટ માટે અરજી કરનારાઓની ઉંમર ઓછામાં ઓછી એકવીસ વર્ષથી હોવી જોઈએ, એટલે કે ત્રીસ નવેમ્બર બે હજાર ચોવીસ સુધીમાં, જ્યારે મહત્તમ મર્યાદા બત્રીસ વર્ષની છે. એટલે મિત્રો, ત્રીસ નવેમ્બર બે હજાર ચોવીસ સુધીમાં ઉમેદવારની ઉંમર એકવીસ વર્ષની હોવી જોઈએ. મહત્તમ ઉંમર એટલે કે વધુમાં વધુ બત્રીસ વર્ષ ઉમેદવારની ઉંમર હોવી જોઈએ. ચાલો મિત્રો, હવે આપણે શૈક્ષણિક લાયકાતની વાત કરીએ કે ઉમેદવારે કેટલા ધોરણ સુધી અભ્યાસ હોવો જોઈએ, બરાબર? તો ચાલો, તો અરજદાર કોઈપણ માન્ય યુનિવર્સિટીમાંથી સ્નાતક હોવું જરૂરી આવશ્યક છે, બરાબર? આ સિવાય જો તમારી પાસે મેડિકલ, એન્જિનિયરિંગ અથવા તો સીએ, ચાર્ટર્ડ એકાઉન્ટની ડિગ્રી હોય તો પણ તમે અરજી કરી શકો છો. આ બધી એક્સટર્નલ ડિગ્રી છે, વધારાની છે. ઓછામાં ઓછી તમારી પાસે માન્ય યુનિવર્સિટીમાં તમે બીએ, બીકોમ અથવા તો બીએસસી, બરાબર, જે પણ તમારે ગ્રેજ્યુએશનની ડિગ્રી હોય તે લોકો અરજી કરી શકે છે. આપણે મોટાભાગના યુવાનો ગ્રેજ્યુએશન આપણી આસપાસ મળી આવે છે મિત્રો, તો તેમને આ ખાસ માહિતી પહોંચાડવી, બરાબર? અને બાકીની જે મેડિકલ છે, એન્જિનિયરિંગ છે, એ પણ એ લોકો પણ કરી શકે છે, બરાબર?
ચાલો મિત્રો, હવે પસંદગી પ્રક્રિયા કે ભાઈ ઉમેદવારની પસંદગી કઈ રીતે કરશે, બરાબર? તો ઓનલાઈન પરીક્ષા લેવામાં આવશે મિત્રો. આ તમારે ઓનલાઈન પરીક્ષા આપવાની રહેશે. આમાં જો તમે સફળ થનારને ઇન્ટરવ્યૂ માટે પર્સનલ ઇન્ટરવ્યૂમાં બોલાવવામાં આવશે. એટલે કે સૌપ્રથમ તમારે ઓનલાઈન પરીક્ષા આપવાની રહેશે અને એ રીતે જે મુજબ મેરિટમાં આવશો એ મુજબ તમને ઇન્ટરવ્યૂ માટે કોલ આવશે, એટલે કે તમને ઇન્ટરવ્યૂમાં બોલાવવામાં આવશે. ચાલો, પગાર ધોરણની વાત કરીએ તો આ પોસ્ટ માટે દર મહિને નક્કી કરાયેલો પગાર અડતાલીસ હજાર ચારસો એંસીથી પંચ્યાસી હજાર નવસો ને વીસ રૂપિયા સુધીનો રહેશે. મિત્રો, પગાર ધોરણ ખૂબ જ સારો છે, બરાબર? આપણે અહીંયા ચુમ્માલીસો સુધીનો ગ્રેડ પે માની શકાય, બરાબર? પગાર ધોરણ ખૂબ જ ઊંચો છે, એટલે આ ખૂબ જ સુવર્ણ તક કહેવાય, બરાબર? ચાલો મિત્રો, શહેર મુજબ આપણે જગ્યાઓ જોઈએ કે ભાઈ સેન્ટ્રલ બેંક ઓફ ઇન્ડિયામાં કયા શહેરમાં કેટલી જગ્યાઓ છે. તો આપણે ગુજરાતના યુવાનો માટે સૌથી વધારે એકસો ને ત્રેવીસ જગ્યાઓ અમદાવાદ શહેરમાં તમને ફાળવેલી છે, બરાબર? એટલે કે એકસો ત્રેવીસ જગ્યાઓ માટે આપણે અમદાવાદ શહેરમાં, બસ અમદાવાદ જિલ્લામાં પસંદ કરી શકીએ છીએ. ચેન્નઈમાં અઠ્ઠાવન જગ્યા છે, હૈદરાબાદમાં બેતાલીસ છે અને ગુવાહાટીમાં તેતાલીસ છે. એટલે કુલ બસો ને છ્યાસી જગ્યાઓ માટેની અરજી પ્રક્રિયા લેવામાં આવવાની છે મિત્રો, બરાબર? એટલે તમે દેશના આ ચાર શહેરોમાં ગમે ત્યાં જોબ કરી શકો છો, બરાબર? આપણે અમદાવાદમાં જ એકસો ત્રેવીસ છે, એટલે એ તમારે અહીંયા ચાન્સ વધુ રહેશે, બરાબર? તો ઓકે, ચાલો આગળ જોઈએ. ચાલો મિત્રો, હવે અરજી કઈ રીતે કરવી, એટલે કે ઓનલાઈન અરજી કેવી રીતે કરવી, બરાબર? તો એના માટે આપણે સ્ટેપ વાઇઝ જોઈશું. સૌપ્રથમ અરજદારે સત્તાવાર વેબસાઇટ છે આની Central Bank of India dot com પર ક્લિક કરવાનું રહેશે. એટલે કે સૌપ્રથમ તમારે ગૂગલ ક્રોમમાં જઈ સેન્ટ્રલ બેંક ઓફ ઇન્ડિયા પર ક્લિક કરવાનું રહેશે. ત્યારબાદ બે નંબરમાં આપણે જોઈએ તો હોમ પેજ પર એપ્રેન્ટિસશીપ રિક્રુટમેન્ટની લિંક પર તમારે જવું પડશે, બરાબર? તમારે ત્યારબાદ હોમ પેજમાં એપ્રેન્ટિસશીપ રિક્રુટમેન્ટની લિંક તમારે ક્લિક કરવાની રહેશે, બરાબર? ચાલો, ત્યારબાદ આગળ જોઈએ. તમામ જરૂરી વિગતો અહીં તમે ભરશો. આ પછી પેમેન્ટ ઓપ્શન આવશે, જેમાં તમારે ફી ચૂકવવી પડશે. તમારી અરજી પૂર્ણ થઈ ગઈ છે, સબમિટ પર ક્લિક કરો અને પ્રિન્ટ આઉટ લઈ લેવાની છે, બરાબર? ત્યારબાદ તમારે તેની અરજીની પ્રિન્ટ કાઢી લેવાની છે, બરાબર? એટલે આ રીતે તમારે ઓનલાઈન અરજી પ્રક્રિયા કરવાની રહેશે. ત્યારબાદ તમને જે તે તારીખે ઓનલાઈન પરીક્ષા માટે જાહેરનામા મુજબ બોલાવશે, બરાબર? ત્યારબાદ જો તમે મેરિટમાં આવો તો પર્સનલ ઇન્ટરવ્યૂમાં. એટલે આ રીતની તેની પ્રક્રિયા છે. અને મિત્રો, ચાલો, પેપરમાં પણ તેની જાહેરાત આવી ગઈ છે. એકવીસ એક બે હજાર પચીસના દિવ્ય ભાસ્કર ભાવનગર આવૃત્તિમાંનું લેખ આવેલું છે કે ભાઈ ઓનલાઈન પરીક્ષા છે, ઇન્ટરવ્યૂના આધારે પસંદગી છે, બસો છાસઠ જગ્યા છે મિત્રો. તો આ વિડીયોમાં વધુમાં વધુ તમે જોઈ શકો છો, એકસો વીસ માર્કની પરીક્ષા રહેશે. એમાં અંગ્રેજીના વીસ ગુણ છે, બેન્કિંગ ક્ષેત્રના સાઠ ગુણ છે, વીસ માર્કનું કોમ્પ્યુટર છે અને જીકેના વીસ માર્ક છે. કુલ એકસો ને વીસ માર્કનું તમારું ઓનલાઈન ટેસ્ટ રહેશે, બરાબર? અને એકસો વીસના આધારે તમને મેરિટ આધારે તમને પર્સનલ ઇન્ટરવ્યૂમાં બોલાવવામાં આવશે. તો મિત્રો, આ હતું સેન્ટ્રલ બેંક ઓફ ઇન્ડિયામાં જે જાહેરાત આવી હતી, બરાબર, કે ઝોનલ બેઝડ ઓફિસરની જગ્યાની માહિતી હતી, બરાબર? તો મિત્રો, વિડીયોને વધુમાં વધુ શેર કરો, આપણા જે યુવાનો છે તેમના સુધી પહોંચાડો. વધુ માહિતી માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, અમારી સાથે જોડાયેલા રહો. જય હિન્દ, જય ભારત.